ધાનેરામાં વરસાદી પાણીથી રોગચાળો વકર્યો. સરકારી હોસ્પિટલોમાં દર્દીઓની લાંબી કતાર લાગી. રોગચાળો ફાટી નીકળતા લોકોમાં ભારે રોષ. નગરપાલિકાના પાપે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા.
નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. તો તાજેતરમાં જ વરસાદના કારણે બનાસકાંઠામાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેથી જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું. તો બનાસકાંઠાના ધાનેરામાં વરસાદી પાણી ઓસરતા જ હવે રોગચાળાએ ભરડો લીધો છે. ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ અને શરદી ઉધરસના કેસ સતત વધી રહ્યા છે. હોસ્પિટલોમાં પણ દર્દીઓની લાંબી લાઈનો લાગી છે. વરસાદના પાણી ઉતરતા ઠેર ઠેર ગંદકીના ઢગલા, લીલ અને કચરો જેવી અન્ય વસ્તુઓ ધસી આવી હતી, જેને લઈને રોગચાળો ફેલાય તો કોઈ નવાઈ નથી. જેને લઈને નગરપાલિકા દવાનો છંટકાવ કરે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે અને જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો રોગચાળો કહેર મચાવશે તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે.
ધાનેરા ઘણા સમયથી ધણી વગરનું હોય એવી સ્થિતિ સર્જાઈ છે. ચોમાસામાં પડેલા ઠેર ઠેર ખાડામાં વરસાદી પાણી અને ગટરના પાણી ભરાઈ રહેતા મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે. પરિણામે નગર રોગના ભરડામાં મુકાયું છે. પાલિકા દવા નાખવાના દાવા કરે છે, પણ ક્યાં દવા નખાય છે એ સવાલ લોકો કરી રહ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરી સરખી રીતે ન થતાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને હવે રોગચાળાએ માઝા મૂકી છે. પરિણામે જનતા તંદુરસ્તી અને આર્થિક પરિસ્થિતિમાં ફસાઈ છે. જનતા હવે તો ખુલ્લા આક્ષેપ કરી રહી છે કે જવાબદાર અધિકારીઓ પોતાની ફરજ નિભાવે અથવા તો અમને બહાર મોકલી દો. આ દ્રશ્યો છે સરકારી હોસ્પિટલના, જ્યાં નિદાન કરાવવા દર્દીઓની લાંબી કતાર લાગેલી છે. હોસ્પિટલમાં કોઈ પણ બેડ ખાલી નથી. તમામ દર્દીઓ પાણીજન્ય રોગના શિકાર બન્યા છે. ચોમાસામાં રોગચાળો વકરે એ સામાન્ય બાબત છે, જે અધિકારીઓ જાણતા હોય છે, છતાં વરસાદી પાણીનો નિકાલ કરવામાં સતત નિષ્ફળ છે. અધિકારીઓ પોતાની ઓફિસ છોડીને જનતાના આરોગ્યનું ધ્યાન ક્યારે રાખશે એ સવાલ પણ ઊભો થયો છે.
જો આપણે સિવિલ હોસ્પિટલ ધાનેરાની અંદર આજકાલ ઓપીડીમાં પેશન્ટોની સંખ્યામાં બહુ જ વધારો થયો છે, નોંધપાત્ર વધારો જોવા મળે છે અને એનું મુખ્ય કારણ એ જ છે કે પાણીજન્ય રોગોની અંદર એકદમ વધારો થયો છે. એટલે દર્દીઓએ શું સાવચેતી રાખવી જોઈએ, પાણી પણ ઘરે ઉકાળીને પીવું જોઈએ, પાણીની અંદર ફરવાનું ઓછું રાખવું જોઈએ. મોટાભાગે પાણીને લીધે પગની અંદર બી ફંગલ ઇન્ફેક્શનની અંદર વધારો જોવા મળે છે નોંધપાત્ર રીતે, બરાબર. એટલે પાણીની અંદર બી હરવા ફરવાનું થોડું ઓછું રાખવું જોઈએ. ઘરની આજુબાજુ ક્યાંય પાણી ભરાયેલું હોય તો એનો પણ સરસ રીતે નિકાલ કરવો જોઈએ. એટલે મારી એટલી જ સલાહ છે કે થોડું પાણીની ઋતુ દરમિયાન, મતલબ કે આ ચોમાસાની અંદર થોડી સાવચેતી રાખો, પાણીથી બચવાની જરૂર છે અત્યારે. અને ધાનેરામાં તો તમને બધાને ખબર જ હશે, ગમે ત્યાં ને ત્યાં પાણી ભરાતું જ રહેતું હોય છે, એટલે થોડું એની અંદર પણ સાચવો. બસ મારી એટલી જ સલાહ છે. તો શું તમારે ડબલ ઋતુનો મોસમ છે અને ભાદરવો ઋતુ ચાલુ થઈ ગઈ છે, શરદ ઋતુ ચાલુ થઈ ગઈ છે, તો એની અંદર આ પ્રકારના રોગો દર સાલ વધારે ને વધારે જોવા મળે જ છે. તો બસ મારી તમને એટલી જ સલાહ છે. Doctor Chirag, Dhanera civil hospital તરફથી હું એટલી જ સલાહ આપું છું કે તમે પોતપોતાના સ્વાસ્થ્યનું થોડું ધ્યાન રાખો અને પાણીનો હોય એટલો નિકાલ કરો.
અહીંયા કોઈ કચરો લેવા આવતા નથી. એ ઘરને આગળ ઉકરડા લાગ્યા, ઘરના આગળ ગારો પડ્યો, પોણી પડ્યો, કોઈ નથી ઉભરતા, અમારી કોઈ ઉભરતા નથી. એ અને વોટ લેવો હોય ને ત્યારે તે આવો આવો, વોટના વોટ આલી અને પછી તમે કોણ ને અમે કોણ, બસ આ રસ્તો બતાડે અમને. અને પોણીની કોઈ વ્યવસ્થા નથી. પોણી આઠ દાડા જ આવે, ના આવે તોય ચાલે, પાંચ દાડાથી આવે તોય ના ચાલે, પણ પોણીની પડે ને વધારે અહીંયા. અહીંયા જવાનું અમારે બતાડો, ઘર છોડી તમે કહેતા હોય તો અમે જતા રહીએ અહીંયાથી. અરજી હાલતા તોય અરજી નથી હોભળતા અમારી.
ધાનેરા નગરપાલિકા અમારી કશું સાંભળતી નથી. કચરો પડ્યો, પાણી ભરાયેલા પડ્યા ચાર મહિના ચોમાસાનો, અને ઘરમાં પાણી આવે અને બચ્ચા બીમાર થાય. અને હમણાં દવાખાને જઈ જઈને આવી ગયા ડીસા દવાખાને, આઠ દાડા દસ દાડા ભરતી રહ્યા છોકરા બે, અને દવા ચાલુ હતી. અને નથી સભ્ય આવતા, નથી ચૂંટાઈને જાય એ નથી આવતા. અને વોટિંગ લેવાતા ઘરે એમ ધક્કા ખાઈ જાય, આવે વોટિંગ લેવા તો જરૂર આવી જાય, પણ નથી તો નગરપાલિકાના કોઈ માણસ કચરો ઉપાડવા આવતા નથી, ગટર સાફ કરવા આવતા. તમે આવીને દેખો, ઢગલા પડ્યા કચરાના અમારા ઘર આગળ, અને ડાંગીએ મચ્છર થાય તો અમારે ક્યાં જવાનો?